જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે આજે ફૂલ કાજળીના વ્રત વિશે જાણીશું. આ વ્રત ખાસ કરીને કુંવારી કન્યા કરે છે અને આ વ્રત ફૂલ સૂંઘીને કરવામાં આવે છે. શ્રાવણ સુદ ત્રીજના દિવસે, એટલે કે શ્રાવણ મહિના માસની પહેલી ત્રીજ, આ દિવસે આ વ્રત લેવામાં આવે છે. ખાસ કરીને આ વ્રત કુંવારી કન્યાઓ લે છે. આ દિવસે વ્રત કરનાર કન્યા વહેલી ઉઠે છે અને સવારે નાહી ધોઈને તૈયાર થાય છે. એ દિવસે કન્યા નકોડો ઉપવાસ કરે છે, પાણી પણ પીતી નથી. બને ત્યાં સુધી આ પાણી પીવાની જરૂર પડે તો પણ ફૂલ સૂંઘીને પાણી પીવે છે. ત્યાર પછી ભગવાન શંકરના મંદિરે જાય છે અને ત્યાં આગળ શંકર ભગવાનનું પૂજન કરે છે. પછી જ્યારે દિવસ આથમે ત્યારે ગાયો ઘેર આવે ત્યારે ગાય માતાનું પૂજન કરી કરી પછી જમે છે. એ દિવસે વ્રત કરનાર આખી રાત જાગરણ કરે છે અને ઘરના બીજા માણસો તેને જાગરણ કરવામાં મદદ કરે છે. જય શ્રી કૃષ્ણ.